વિદ્યાદીપ યુનિવર્સિટી હંમેશા શિક્ષણ સાથે સંસ્કૃતિના સંવર્ધન માટે પ્રતિબદ્ધ રહી છે રાજમટાજ બે હજાર પચીસ દ્વારા વિદ્યાર્થીઓએ માત્ર નૃત્યનો આનંદ જ માણ્યો નથી પરંતુ એકતા પરંપરા અને સૌહાર્દના સંદેશને પણ ઉજાગર કર્યો આ પ્રસંગે યુનિવર્સિટીના પ્રમુખ શ્રી જયંતિભાઈ પટેલે જણાવ્યું કે વિદ્યાદીપ યુનિવર્સિટીમાં શિક્ષણ સાથે સંસ્કાર અને સંસ્કૃતિનું સંયોજન જ અમારી વિશેષતા છે આવા ઉત્સવો વિદ્યાર્થીઓને પોતાના મૂળ સાથે જોડે છે અને આનંદ સાથે શિક્ષણ જીવનને સમૃદ્ધ બનાવે છે સમગ્ર વિદ્યાદીપ પરિવારની ઉત્સાહી ભાગીદારી અમારે એકતાનું પ્રતિક છે કાર્યક્રમને સફળ બનાવવા માટે સમગ્ર આયોજન ટીમ શિક્ષક અને અશિક્ષક સ્ટાફે વિરત મહેનત કરી હતી ટીસ બે હજાર પચીસ ગ્રભા મહોત્સવ વિદ્યાદીપ યુનિવર્સિટીના ઇતિહાસમાં આનંદ અને ગૌરવનો અવિસ્મરણીય ફળ બની રહ્યો નમસ્કાર મુકુંદ પટેલ કેમ્પસ ડાયરેક્ટર વિદ્યાદીપ યુનિવર્સિટી આજ રોજ વિદ્યાદીપ યુનિવર્સિટીમાં રાજમટા બે હજાર પચીસ નવરાત્રિના શરદ પૂર્ણિમા નિમિત્તે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં યુનિવર્સિટીની તમામ બ્રાન્ચ અને આજુબાજુના ગામના વિદ્યાર્થીઓને અમે આમંત્રણ આપ્યું છે અને આ આરાજમટાજનું ભવ્ય સાંસ્કૃતિક આયોજન વિદ્યાદીપ યુનિવર્સિટીમાં કરવામાં આવ્યું છે જેમાં વિદ્યાર્થીઓએ ઉમળકાભેર ભાગ લઈ અમારો આ કાર્યક્રમને સફળ બનાવવામાં સંપૂર્ણ સહકાર આપ્યો છે સર આ કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિતિ કોની હતી વિશેષ ઉપસ્થિતિમાં અમારા ચેરમેન સાહેબને અમારા જે ગેસ્ટ જે આવ્યા હતા એ આ સિવાય તૃપ્તિ ગઢવી જે છે જે અમારા વિદ્યાર્થીઓને સૂર અને તાલના એમાં ઝૂમ છે ને નચાવવાના છે બાળકોને સર તૃપ્તિ ગઢવીની પસંદગી આપણે શા માટે કરી તૃપ્તિ ગઢવી બેઝિકલી ગુજરાતના છે અને એમનો જે ગરબાનો લેકો છે એ એક બહુ સરસ છે અને વિદ્યાર્થીઓની અમે જે પસંદગી કરીએ છીએ એમાં વિદ્યાર્થીઓની ચોઈસ પ્રમાણે અમે સિલેક્શન કરીને એનું વેટેજ આપતા હોઈએ છીએ જેમાં તૃપ્તિ ગઢવી જે વેટેજ પ્રમાણે અમે એમનું સિલેક્શન કરેલું છે સર આપણી યુનિવર્સિટી ટૂંક સમયમાં ખૂબ જ પ્રગતિ કરી રહી છે આપણે યુનિવર્સિટી વિશે પણ થોડીક અમને માહિતી આપો અત્યારે કઈ કોલેજો આમાં આપણે ત્યાં ચાલી રહી છે અને કઈ કોલેજના વિદ્યાર્થીઓ પાર્ટિસિપેટ કરી રહ્યા વિદ્યાદીપ યુનિવર્સિટી બે હજાર બાવીસથી શરૂઆત થયેલી હતી અને બે હજાર બાવીસથી લઈને અત્યાર સુધીમાં યુનિવર્સિટીમાં જે હરણફાર સિદ્ધિઓ મેળવેલી છે એમાં અલગ અલગ પ્રકારના કોર્સોની વાત કરીએ કે ડિગ્રી એન્જિનિયરિંગ ડિપ્લોમા એન્જિનિયરિંગ બીબીએ બીસીએ એ એમબીએ લો કોલેજ ફિઝિયોથેરાપી કોલેજ નર્સિંગ કોલેજ ફાર્મસી કોલેજ હોમિયોપેથિક કોલેજ અને આ વખતે અમે આયુર્વેદિક કોલેજ માટે બી પ્રપોઝલ ગવર્મેન્ટ સર સેન્ટ્રલ ગવર્મેન્ટમાં મૂકેલી છે અને ઉત્તરોઉત્તર અમારો જે વિદ્યાર્થીઓનો વિશ્વાસ વધતો જાય છે અને વિદ્યાર્થીઓની સંખ્યા બી વધતી જાય છે આ કાર્યક્રમની અંદર કેટલાક વિદ્યાર્થીઓ પાર્ટિસિપેટ કર્યા ને ઇનામોમાં એ લોકોના માટે શું હતું આપણે ટોટલ પાંચથી છ હજાર વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે અને જે વિદ્યાર્થીઓ અલગ અલગ બેસ્ટ સ્ટાઇલ બેસ્ટ કોસ્ચ્યુમ અલગ અલગ પ્રકારના ઇનામોનું આયોજન કરેલું છે એમાં જે વિજેતા હશે એનું નામ જાહેર કરવામાં આવશે નમસ્કાર મિત્રો મારું નામ હિરેન પટેલ છે હું વિદ્યાદીપ યુનિવર્સિટીમાં વાઇસ પ્રેસિડેન્ટ છું અને આજના દિવસે શરદ પૂર્ણિમાના દિવસે નવરાત્રિનું આયોજન કરવામાં આવેલું છે અને અહીં ઘણા બધા આજે રમતવીરો આજે ભાગ લે લઈ રહ્યા છે તો સૌ મિત્રોને મારી નમ્ર અપીલ છે કે તમે આવો રમો અને જોઈને એનો આનંદ માનો આપણે તૃપ્તિ ગઢવીને આપણે યુનિવર્સિટીના કાર્યક્રમમાં લાવી રહ્યા છે શા માટે તૃપ્તિ ગઢવી આપણે પ્રસંગી કરી છે તૃપ્તિ ગઢવીની પ્રસંગી એના માટે કરવામાં આવે છે કે અત્યારે સારું ગાય છે પ્લસ ઘણા બધા મેં એના આલ્બમો જોયા તે પછી અમે એને પસંદગી કરી છે જ્યારે આવી રહી છે વિદ્યાર્થીઓ સાથે વિદ્યાર્થીઓ માટે વિશેષ આપણે અહીંયા કયા પ્રકારનું આયોજન કર્યું જે છોકરાઓ જીતશે એના માટે ઇનામનું પણ આપણે વ્યવસ્થા કરેલ છે પ્રથમ નંબર દ્વિતીય નંબર તૃતીય નંબર બેસ્ટ ડ્રેસિંગ બેસ્ટ એક્શન એ રીતને આપણે આયોજન કરવામાં આવે છે મેલ અને ફિમેલ બંને અલગ અલગ આ ઈનામ આપવાના નક્કી કરેલ છે કેટલા વિદ્યાર્થીઓ એપ્રોક્સિમેટ અહીંયા આ ગરબામાં આજે ઝુમતા હશે આજના દિવસો સાત હજારથી વધારે વિદ્યાર્થીઓ આજે ગરબા જુમતા રહેશે અંતમાં વિદ્યાર્થીઓને અને આપણા શહેરીજનોને અને શું મેસેજ પાઠવો છો હું એટલું જ કહીશ કે વિદ્યાર્થી ફક્ત જ્ઞાન નથી આપતી જ્ઞાન સાથે એનો સર્વાંગી વિકાસ કરે છે એટલું જ્ઞાનની જરૂર વિદ્યાર્થીને હોતી નથી એના માટે એને એક્ટિવિટીની પણ એટલી જ જરૂર હોય છે તો વિદ્યાર્થી એક માત્ર આખા સાઉથ ગુજરાતમાં એવી યુનિવર્સિટી છે કે છોકરાનું ભણતર સાથે એની એક્ટિવિટીનું પણ ધ્યાન રાખે છે જે આજની જનરેશન છે જેનઝી અમે એક જનરેશનને અમે એને શું ગમે છે એના પ્રત્યેનું એક અમારું એક અલગ વલણ છે અને એના પ્રત્યે અમે થોડું વધારે ફોકસ આપીને અમે સારા સારા કાર્યક્રમો એજ્યુકેશનને લગતા રમતને ગમતા એન્ટરટેનમેન્ટ એને લગતા ઘણા બધા અમે કાર્યક્રમો કરતા રહીએ છીએ વારંવાર નમસ્કાર ડૉક્ટર વિપુલ શાસ્ત્રી વાઇસ ચાન્સેલર વિદ્યાદીપ યુનિવર્સિટી આજે તમે જોઈ રહ્યા છો કે વિદ્યાદીપ યુનિવર્સિટીના આંગણે અને શરદ પૂર્ણિમાની રાત્રે રાસ મટાસ બે હજાર પચીસ નું આયોજન કર્યું છે અને એમાં આખો વિદ્યાદીપ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ શિક્ષકો અને બધા જ લોકો હિલોળે ચડ્યા છે અને આ ગરબાનું આયોજન જે છે તે અમારી એક સાંસ્કૃતિક અમે આયોજન કરીએ શિક્ષણ અને તેની સાથે ભારતીય જ્ઞાન પરંપરા અનુસાર સંસ્કૃતિ આનું આયોજન અમે કરીએ છીએ અને તેના અંતર્ગત કરવામાં આવેલું છે તો આવો બધા અને હિલોળે ચડી અને રાસમટાસ બે હાજર પચીસ આનંદ છે આજે અમે ગુજરાતના કલાકાર કૃતિ ગઢવીને બોલાવ્યા છે અને તેઓ આજે અમારા રાસ ગરબે વિદ્યાર્થીઓ માટે આજે અમે જે વ્યવસ્થા કરવામાં આવી છે તેઓ પાસે કોઈ જ પ્રકારનો ચાર્જ લેવા નથી આવ્યો અને આ ઉપરાંત વિવિધ પ્રકારની સ્પર્ધાઓનું પણ આયોજન કરવામાં આવ્યું છે જેનાથી તેઓને વધારે પ્રોત્સાહન મળે ખાસ કરવા જ મેસેજ પાઠવવા માંગીએ કે ચાલો આપણે આપણી સંસ્કૃતિની સાથે જોડાઈએ અને તે રીતે આપણે આનંદ નો અનુભવ કરીએ